જય જય રાજપૂતાના, જય જય રાજપૂતાના.
એક એવી પાર્ટી છે.
ક્ષત્રિયોના વિરોધના વંટોળની વચ્ચે પણ રૂપાલાએ આખરે હવે પોતાનું ફોર્મ જે છે તે ભરી જ દીધું. ત્યારે ક્ષત્રિયોનો રોષ જે છે તે હવે સાતમા આસમાને પહોંચ્યો છે. ત્યારે Bhavnagar માં નીમુબેનની ચાલુ સભામાં ક્ષત્રિયોએ જોરદાર હંગામો મચાવ્યો. નમસ્કાર, હું અમરીન શેખ અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot loksabha બેઠકના ઉમેદવાર parshottam rupala એ કરેલી વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજનો રોષ જે છે તે ચરમસીમાએ છે. ત્યારે તેમણે અનેક મહાસંમેલનો યોજ્યા, મહાસભાઓ યોજી અને વિરોધ પ્રદર્શનો કર્યા, છતાં ભાજપે તેમની ટિકિટ યથાવત રાખી અને હવે તો parshottam rupala એ આજે પોતાનું ફોર્મ ભરી દીધું. ત્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ જે છે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા સાથે સભામાં પહોંચીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ક્ષત્રિય યુવાનોએ રૂપાલા હાય હાયના નારાઓ પણ લગાવ્યા. તળાજા તાલુકાના ભાજપના યુવા મોરચાના અધ્યક્ષ અનેક ક્ષત્રિય સમાજના આગેવાન રવિરાજસિંહ ગોહિલે સ્ટેજ પર ચડી જઈ તેમનું રાજીનામું જે છે તે જિલ્લા પ્રમુખને આપ્યું. ત્યારે mansukh mandaviyaની ચાલુ સ્પીચ દરમિયાન ક્ષત્રિય યુવાને જોરદાર વિરોધ નોંધાવ્યો. ત્યારે દ્રશ્યો પર પણ નજર કરી લઈએ, જ્યાં યુવાન સ્ટેજ પર ચડી જઈ પોતાનો જોરદાર વિરોધ નોંધાવી રહ્યો છે.
તળાજા તાલુકામાંથી આદરણીય પ્રમુખ સાહેબ, મારું રાજીનામું આપ સાહેબ શ્રી સ્વીકાર કરો.
બધા શાંતિ રાખજો મિત્રો, બધા મિત્રો શાંતિ રાખે.
હું તળાજા તાલુકા ભાજપ
બધા મિત્રોને મારી વિનંતી છે,
ઉપાધ્યક્ષ છું સાહેબ, પણ મારા સમાજ
બધા શાંતિ રાખે.
હું આજીવન ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું, પણ સાહેબ મારા સમાજ સાથે અન્યાય છે તો હું આપ સાહેબ
દોસ્તો, ભારતીય જનતા
જય જય રાજપૂતાના, જય જય રાજપૂતાના.
એક એવી પાર્ટી છે જે પાર્ટીની અંદર કાર્યકર્તા
નિગા આવ્યા છે પોલીસ ને એ લોકો સાથે ઘર્ષણ ચાલુ છે અત્યારે.
હું પણ તમારા ભાજપનો આગેવાન જ હતો, પણ મારો સમાજ પહેલા.
સૌ કાર્યકર્તા
એ રૂપાલા આયા આઈને નારા લગાવ્યા છે બધાએ ક્ષત્રિય સમાજ યુવાને. બ્રેક કરો, બ્રેક કરો, બ્રેક કરો, વિડીયો નાખું છું હમણાં ઇન્ટરવ્યુ સાથે બૂમ વગરનું.
અત્યારે તો પોલીસ જે વિરોધ કરી રહેલા યુવાનો છે છે તે પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ વિરોધના વંટોળની વચ્ચે પણ ગુજરાતના રાજકારણમાં હવે શું નવો વળાંક આવે છે અને ક્ષત્રિયોનો જે ઉગ્ર બનતો આંદોલન છે તે દિવસે ને દિવસે નવો વળાંક લઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના રાજકારણમાં શું નવા જૂનીના એંધાણ થાય છે? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.